Thakor સમાજની અવગણના થઈ છે એ વાત સાચી છે. સરકારે અને વિધાનસભાના અધ્યક્ષે આ બાબતે સ્પષ્ટતા કરવી જોઈએ. અન્ય સમાજના કલાકારોને પણ માન મળવું જોઈએ.
કલાકારોની અવગણના લઈને આખો એક વિવાદ ચાલ્યો. આ વિવાદની શરૂઆત વિધાનસભાના ગૃહની મુલાકાતને લઈને થયો અને હવે આ વિવાદ વિધાનસભાના ગૃહ સુધી ફરી એકવાર પહોંચ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાત વિધાનસભાની મુલાકાતે કેટલાક કલાકારો પહોંચ્યા અને તેમને વિધાનસભા ગૃહની કાર્યવાહી નિહાળી. આખો કાર્યક્રમ પૂરો થયો અને સોશિયલ મીડિયા ઉપર આ કાર્યક્રમની તસવીરો એ ખૂબ વાયરલ થઈ. તસવીરો વાયરલ થતાની સાથે જ Vikram Thakor સોશિયલ મીડિયાની અંદર લાઈવ થયા અને ત્યાર દરમિયાન તેમનું દુઃખ વ્યક્ત કર્યું અને આખા આ દુઃખના મામલે હવે આ વિવાદ એ ખૂબ વકર્યો. ન માત્ર Vikram Thakor પરંતુ આખા આ વિવાદની વચ્ચે સાગર પટેલ સહિતના અનેક કલાકારો આવ્યા અને Vikram Thakor ને સમર્થન કર્યું અને Vikram Thakor ના સમર્થનની અંદર આખું સ્નેહ મિલન યોજાયું કે જેમાં મોટી સંખ્યાની અંદર એ તમામ એ કલાકારો જોડાયા કે જે Vikram Thakor ને સમર્થન કરતા હતા. પરંતુ હવે આ વાતનો વિવાદ અને આ વાતની ચર્ચા વિધાનસભા ગૃહ સુધી પહોંચી છે. પાટણના ધારાસભ્ય Kirit Patel એ વિધાનસભા ગૃહની અંદર આ મુદ્દાને લઈને ચર્ચાઓ કરવા માટેની તૈયારી દર્શાવી અને સાથે જ મીડિયા સાથે જ્યારે તેઓ વાતચીત કરી રહ્યા હતા ત્યારે તેમણે કહ્યું કે Thakor સમાજનું અપમાન થયું છે, ચોક્કસ એ વાત વિધાનસભાની અંદર, વિધાનસભાના ગૃહની અંદર એ વિધાનસભાના અધ્યક્ષે સ્વીકારવી પડશે. ફરી એક વખત આ પ્રકારની કોઈ ઘટના ન બને તેને ધ્યાને લઈને Vikram Thakor સહિત એ તમામ કલાકારો કે જેમની અવગણના થઈ હતી, જેમને નહોતા બોલાવવામાં આવ્યા, તેમને વિધાનસભાની અંદર બોલાવી તેમને જમાડવા પણ જોઈએ. શું કહ્યું પાટણના ધારાસભ્ય Kirit Patel એ એ પણ સાંભળો.
ગુજરાતના કલાકારોને તમે આમંત્રણ આપતા હોય ત્યારે કલાકારો બધા સરખા હોય છે, એમાં કોઈ પણ કોમના કલાકાર હોય એમની અવગણના ના થવી જોઈએ. એટલે Thakor સમાજની અવગણના થઈ છે એ વાત સાચી છે. સરકારે અને વિધાનસભાના અધ્યક્ષે આ બાબતે સ્પષ્ટતા કરવી જોઈએ અને ફરીથી Vikram Thakor સહિત જે પણ અન્ય સમાજના જે કલાકારો રહી ગયા હોય એમને ફરીથી આમંત્રણ આપી અને વિધાનસભાની અંદર બોલાવવા જોઈએ અને એમની સાર એમને એમને જમાડવા જોઈએ. અગાઉના કલાકારો સાથે જે પ્રમાણેનું વર્તન કર્યું હતું, વ્યવહાર કર્યો હતો અને એમને જે પ્રમાણે માન આપ્યું હતું એ પ્રમાણે અન્ય સમાજના કલાકારોને પણ માન મળવું જોઈએ.
તો આ નિવેદન હતું પાટણના ધારાસભ્ય Kirit Patel નું. તેમનું કહેવું છે કે આખા આ વિવાદની વચ્ચે Thakor સમાજની અવગણના થઈ છે અને હવે Thakor સમાજની અને જે કલાકારોને નહોતા બોલાવવામાં આવ્યા એ તમામે સમાજના કલાકારોને ફરી એક વખત વિધાનસભાની અંદર બોલાવવામાં આવે અને સાથે જ તેમને જમાડવામાં પણ આવે, આ પ્રકારની વાત એ Kirit Patel એ કરી છે.
જો કે હવે જોવાનું રહેશે કે આગામી સમયની અંદર વિધાનસભા ગૃહની અંદર કયા પ્રકારની કાર્યવાહી થાય છે અથવા કલાકારોને કયા ક્યારે ક્યારે બોલાવવામાં આવે છે, કયા કલાકારોને આમંત્રણ આપવામાં આવે છે એ જોવાનું રહેશે કે પછી આ આખા વિવાદની વચ્ચે હવે આ મામલો ક્યારે શાંત પડે છે. શું જે કલાકારોને નથી બોલાવવામાં આવ્યા અને જેને લઈને આખો વિવાદ સર્જાયો છે તે કલાકારોને આમંત્રણ આપવામાં આવશે અથવા તો એ કલાકારોની સાથે સમજૂતી કેવી રીતે કરવામાં આવશે તે પણ જોવાનું રહેશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તમારું શું માનવું છે Kirit Patel ના નિવેદનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.